કોરોના અને તોકતે વાવાઝોડાની મહામારી વચ્ચે વરાછા ખાતે આવેલ માતાવાડીમાં એક હીરાના કારખાનામાંથી યુવાનનો શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. યુવાન કારખાનામાં જ રહેતો હોય હત્યા કરાઈ હોવાની આશંકા સેવાઈ રહી છે.
સુરતમાં એક તરફ કોરોના તો બીજી તરફ તોકતે વાવાઝોડાની મહામારી ચાલી રહી હતી, ત્યારે વરાછા ખાતે આવેલા માતાવાડીના એક હીરાના કારખાનામાંથી યુવાની શંકાસ્પદ હાલતના પેટમાંથી લોહી નીકળતી લાશ મળી આવી હતી. કારખાનામાં જ રહેતો અને કામ કરતા યુવાનની લાશ મળતા પોલીસને જાણ કરાઈ હતી, જેથી વરાછા પોલીસે સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા અને તપાસ કરતા મૃતકના પેટમાંથી લોહી નીકળતું હોય, જેને લઈને કોઈએ યુવાનની હત્યા કરી હોવાની આશંકા સાથે પોલીસે તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે.
આજરોજ વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રંગનગર ખાતા નંબર B8 નિરંજન પકોડાની ઉપર ત્રીજા માળે માતાવાડીમાં એક ડેડ બોડી મળ્યાનો મેસેજ મળેલો, જેથી કરી પીઆઈ, એસીપી, હું તથા સેક્ટર સાહેબ ત્યાં પહોંચેલા અને જોયું તો એના પેટ ઉપર કાળા ચકામા હતા કે જે બેલ્ટથી મારવાથી થાય, વત્તા ગળા ઉપર પણ ઈજાના નિશાન હતા અને જમણા પગમાં ફ્રેક્ચર હતું, જેથી આ બનાવ ખૂનનો હોય એવું લાગેલું. તો વધુ તપાસ કરતાં આ મરણ જનાર નરેશભાઈ વલ્લભભાઈ છે, જે મૂળ ઊંચડી તળાજા તાલુકાના છે, તે 2 એક મહિનાથી ત્યાં કામ કરતો હતો અને એ સિવાયના બે કારીગરો બિપિન કરીને અને દરબાર કરીને, જેની હજી પૂરી ઓળખ થવાની બાકી છે, તે લોકો આના કહેવાથી જ 2-4 દિવસથી ત્યાં કામે આવતા હતા. તો આ રાતના ત્યાં સૂઈ રહેતા હતા કારખાને અને કારખાના માલિક છે એ દિવસના ખોલતો અને બાકી એના ઘરે રહેતો હતો. તો હાલમાં આ જે ડેડ બોડી મળી અને એના ઈજાના નિશાનો જોતા ખૂનનો ગુનો જણાતો હોય ખૂન દાખલ કરવામાં આવે છે અને એને ફરિયાદી આ જે કારખાનાના માલિક છે કાળુભાઈ શિવાભાઈ બેલડિયા, તેની ફરિયાદ આધારે ખૂનનો ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે.
સુરતમાં હીરાના કારખાનામાંથી કારીગરની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવતા હાલ તો પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.